ઘી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળીની ત્રીજી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ઘી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ત્રીજી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, મંત્રી શ્રી રાજેન્દ્રસિંહ વાસદિયા, રાજેન્દ્રસિંહ ચૌહાણ, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, વિનોદભાઈ ચૌધરી, સંજયભાઈ ચૌધરી, ઇલિયાસભાઈ રાવત, હિતેશભાઈ ઝાંઝમેરા, અયુબ ખાન પઠાણ, કારોબારી સભ્યશ્રીઓ, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો વગેરે હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલ. સભામાં રજૂ થયેલ કામો રાજેન્દ્રસિંહ વાસદિયાએ વર્ણવેલ હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની કરજ ધિરાણ બાબતે વાત કરી. ઇમરાન ખાન પઠાણે સોસાયટીમાં 100% સભ્યો જોડાય તે બાબતે વાત કરી હતી. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડીને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવેલ. સભાસદના ધોરણ 10 અને 12માં પાસ થયેલ સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ 1થી 3 નંબરમાં આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવેલ. નિવૃત્તિના સભાસદોએ સોસાયટી કેટલી મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ રજૂ કર્યા હતા, જ્યારે આભાર વિધિ ઉપેન્દ્રસિંહ ગભાણિયાએ કરી હતી.
નમસ્કાર. The માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળના હું સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસદિયા. આજ રોજ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન એજન્ડા મુજબ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકા મંડળી તરફથી અમે 5 લાખનું ધિરાણ કરીએ છીએ. ગત વર્ષે મંડળીમાંથી 80 જેટલા સભાસદો વય નિવૃત્તિ અને બદલીને કારણે ગયા હતા. એની જગ્યાએ 108 નવા સભાસદો દાખલ થયા છે. આ વર્ષે મંડળીના કુલ 488 સભાસદો થયા છે. માંગરોળ તાલુકાની અંદર 575 પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષકો ફરજ બજાવે છે. તેમાંથી 488 સભાસદો મંડળીના સભાસદો બન્યા છે.